મિત્રો, એક સોનાની વીંટી મળી છે, કોઈની ખોવાણી હોય તો જયદીપભાઈ પાસે, અને એક મોબાઈલ ખોવાણો છે. વીંટી મળી છે અને મોબાઈલ ખોવાણો છે. એટલે જોકે અહીંયા તો બધા સારા માણસ છે એટલે વાંધો નહીં આવે, પણ મેં હમણાં કીધું તેમ સાહેબના ટીપા જેવા હોય તે પણ લીધું હોય આપી દેજો બાપુ. દ્વારકાધીશની સાક્ષીએ મોબાઈલ જેને મળ્યો હોય એને દલપતભાઈના જયદીપભાઈ બેઠા છે ત્યાં આપી દેજો. અને હવે એકાદ વાણી કરી અને પછી આપણે હિતેશભાઈને સાંભળવાના છે, કારણ કે હજી જોકે આશીષભાઈ અને સાગરભાઈ તમારા પ્રજાપતિ સમાજનું ઘરેણું છે, અને હિતેશભાઈ ત્રણેયને બાપુ એકવાર જોરદાર તાલીથી વધાવી લ્યો. આ સાજિંદાઓ, આ સાજિંદાઓ છે ને એ અમારા હાથ પગ છે. પ્રોગ્રામ બાપુ આમને લઈને ઉજળો થાય, ઊંધો નાખવો હોય તો આવડા જ નાખે. આમાં કલાકારની તેવડ નથી. આ ગમે એવો કલાકારો ન હુજવા દેવો હોય તો આ ન હુજવા દે, બોલો. ગાળી અમને ખવડાવે, ઓલા અમને લાવ્યા પણ દી ઉઠાડ્યો, દી એમને ઉઠાડ્યો હોય. એટલે અમારા હાથ પગ છે, ઘરેણું છે. જોકે ઘણીવાર ભેગા બેઠા છે, અને હું તો ભગવાનને અરજ કરું કે આમની કલામાં હજી વધારો કરે મારા બાપ. અને એમને ભલામણ કરું કે કોઈ આવડતો ન આવડતો કલાકાર કદાચ ગાવે ગાવા બેહે બાપુ એને સપોર્ટ કરજો, કારણ કે અમે આખી દુનિયાને શિખામણ દેવી, પણ આ ચેવો હંપ હોય ને અમને ખબર હોય. સીતારામની જ્યાં વાત કરો નજીક જ નથી આવવા દેતા. આપણે અમુક અમુક તો કલાકારનું નક્કી કરવા જવાના દે કે તમારા કોઈ કાકાના બાપાના છે તો ગાવા નહીં દે, તો અમે પ્રોગ્રામ બુક કરવી. એટલે આમાં અહીંયા ચા ઘર આવે આંસવાનો, બે ભજન ગાવા દે તેમાં ચા તારું લૂંટાઈ જવાનું. પણ નથી, આ હુજતું જ નથી. પછી પાછ દુનિયાને કે ભજન કરો ભજન કરો, પછી ઊંધા માથે થઈને કરવું. અરે ઈર્ષા ઈર્ષા ઈર્ષા. આ મેં હમણાં કીધું ને બાપુ, ભજન અડતું નથી એનું કારણ જ આ છે. હું આ વાતું કરું, દારૂ ન પીવાનું, હું ઢાંસતો હોય તો મા બાપની સેવા કરો એમ હું કહું, મારા મા બાપની હું સેવા ન કરતો હોય તો ચમ અમને કંઈ ઉપરથી લેબલ મળ્યું છે કે તેમને ઠીક પડે કરો? એ અમને પહેલા લાગવું પડે. અને મારી ભલામણ એક જ છે બાપુ, કે મા બાપની સેવા કરજો. બસ હું દિલથી કહું છું, હું કોઈ નથી કહેતો આ ધજા બજા ચડાવો છે મારું સારું છે, આવા કાર્ય કરો એથી હું રાજી છું, પણ કદાચ આ ન થઈ શકે ને બહુ ચિંતા કરવા જેવું નથી. પણ મા બાપની બાપુ આંતળી ઠારજો, જિંદગીમાં કોઈ દી મોળો દી નહીં ઉગે, આપણી ગેરંટી ના. અરે હું તો એમ કહું કે તમારી માને ને તમારા બાપને પગે લાગી નીકળો, આખી દુનિયામાં ક્યાંય પગે લાગવાની જરૂર પડે તો તમારે સાથીમાં મારા બાપુ ડામ દઈ દો, મારા ક્યાંય જરૂર ન પડે. અરે હું તો અહીંયા સુધીની વાત કરું કે તમે સેવા ન કરો ને તો કાંઈ નહીં, પણ તમારા હાટું થઈ અને તમારા મા બાપને બીજા પાસે હાથ જોડવા જવું પડે એવો ધંધો ન કરતા મારા રામ, તોય મારો ઠાકર રાજી થાય. અરે મા બાપ જેવા બાપુ આ દુનિયામાં બાપુ છે ને, આખી દુનિયા લોહીની તરસી છે. આ અમે પ્રોગ્રામમાં જઈને તો એમ કહે છે કે તમે અમને ક્યાં સુધી બોલાવાના? આ ગઈએ કે બોલીએ કે ત્યાં સુધી, પછી તમે નથી બોલાવાના. હવે એ દરબાર ક્યાં ગઈએ કે બીજાને કહો બીજાને કહો, એ ખબર છે. વીટી મળી? હા, વીટી આવી ગઈ એમને જતી ને.
આ વીંટી ખોવાની હતી ને એ ભાઈ આવી ગયા અને એમને વીંટી મળી ગઈ. પછી મોબાઈલ નથી આવ્યો. આટલી બધી વાર મોબાઈલમાં હજીને લીધું હોય ને આપી દો. રિંગ બિંગ મારો ચાલુ છે કે બંધ છે? ચાલુ હે તો આવી જાય છે, નકર અત્યારે તો બાપુ મોબાઈલ જે દી ઉઠાડ્યો છે કીધાની વાત નથી. એટલે એક બાપુ સવારામ બાપાની વાણી એક કરી અને પછી હિતેશભાઈને સાંભળવા છે, આપણે સાગરને સાંભળવા છે, પછી તમારે જેવી, કારણ કે સવારે પાછું ધજા ચડાવવાનું છે, કાર્ય છે. એટલે મારે તો જો કે હિતેશભાઈને પહેલાં બે હાડવા હતા, કારણ કે હિતેશભાઈને સાંભળવા એક લાવો છે બાપુ, કારણ કે એ દાંત કઢાવવાનું કામ એમનું છે અને હાસ્ય બાપુ જીવનમાં જરૂરી છે. હાસ્યથી બાપુ અડધા રોગ વ્યા જાય હો, પણ એટલે હાસ્ય અંદર અંદરથી ઊભું થવું જોઈએ, પછી હી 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 કરો તો ન જાય. એમ નહીં કોઈ ગલગલિયા કરે ને હી હી થાય એમ નહીં, પણ એની વાત ઉપરથી બાપુ તમારે નો દાંત કાઢવા હોય ને કાઢવા પડે બાપુ, એ હાસ્ય રહ્યો ને અડધા રોગ મટાડી દે. અને એવી બાપુ કળા હિતેશભાઈ પાસે છે, જોરદાર બાપુ. એને તાલીઓ એકવાર બતાવેલો. હિતેશભાઈ અંટાળા એક આપણો બાપુ એક જોરદાર કલાકાર છે. અમારે બે ત્રણ વાર ભેગું બેહવાનું થયું, પણ બાપુ દૂધમાં હાકળ ભરે એમ ભળી જાય. નકર તમે મેં હમણાં કીધું એમ તમે જોવો ને તો આપણે સીતારામ કરીને તો આમ આમ એટલે આ સીતારામ તો બોલ મરી તો તું જવાનું, અમને ખબર છે તું જરાક સારું ગા છે. સીતારામ નથી બોલતા, સીતારામ કાંઈ છે નહીં. રામ માણસ જન્મે ને બે અઢી કિલોનો જ હોય, સાઠ એસી સો વર્ષ જીવન પછી મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો ને રેખ્યા ભેળી કરીને ચોખ્ખો એટલે બે અઢી કિલો થાય. ઠેકડા શું ભરવાના હોય ખોટા. જન્મ થયા પેલા માના ઉદરમાં સંતાન હોય ને, માએ બધી તૈયારી કરી રાખી હોય, ઘોડિયાન ખોયાન ગોદડાન બધી માને ખબર જ હોય કે મને ભગવાન દીકરો દીકરી કંઈક આપશે, બધી તૈયારી માં કરી રાખે. અને સાઠ એસી સો વર્ષ જીવો ને પછી જેથી જવાનો ટાઈમ થાય ને તે દીએ બધું તૈયાર જ હોય. લાકડાય તૈયાર હોય, ઉપાડનારાય તૈયાર હોય ને ગોઠવનારાય હોય ને દિવાળીઓ મૂકનારાય હોય ને ઘોંકા મારનારાય હોય. હવે પહેલી ને છેલ્લી બે તૈયારી છે તો વટલી નહીં કરી રાખી હોય. પણ વચ્ચે ઓલું હું થોડુંક આવે ને ગંગા સતી એટલે કીધું હું ને મારું છે ને એ મનનું કારણ છે. આ બે જો મટી જાય ને તો જિંદગીમાં કાંઈ છે જ નહીં. પાછા વાતો બધા કરે કાંઈ ક્યાં હારે લઈ જવું હારે, તો પણ કોક આ માગણ ને બટકું રોટલો તો દ્યો. આ સિટીમાં તમે જોવો ને ઓલા માગણ કે ને એ બાપા કંઈક દો, એ બાપા કે આગળ જાઓ આગળ આગળ. હવે આગળ ઠેઠ સુધી તારા જેવા છે, ચા જાય. હવે આવડું મોટું ઘર લઈને બેઠો ભલામણ એક બટકું, પણ ભૂખની ખબર જ નથી રામ. આ સુદામાની મેં હમણાં વાત કરી. અમીરી છે ને અહીંયા ગરીબી શરમાય. આપણો ભાઈ હોય, આપણો કાકો હોય, આપણો મામો હોય, પણ પૈસાદાર હોય ને અહીંયા તમે જાઓ ને, આપણે જે ફળી એમ પહોંચી ગયા હોય ને તો એમ કે હાલે દસ રૂપિયા સામે દૂધની થેલી લેતો, એટલે અમે તારા મહેમાન છે, તું અમને શું દાડિયા ગણ? પૈસાવાળા આપણને બકાલા જેવા સમજે. અમીરી છે અહીંયા ગરીબી શરમાય. અખિલ બ્રહ્માંડનો માલિક આ કૃષ્ણ પરમાત્મા, હોનાની દ્વારકાનો રાજા. તો બે મિત્ર હતા, સુદામા અને કૃષ્ણ. સાંદીપની ઋષિના આશ્રમમાં ભણેલા બે.
પણ કૃષ્ણ બાપુ હોનાની દ્વારકા મળ્યા પછી સુદામાન ભૂલી ગયા, નકર ન યાદ કરવા. પછી બાપુ અહીંયા આવ્યા પછી બધા ખેલ કર્યા, રોયા ને ભૂખ બધી ભાંગી નાખીને અહીંયા બંગલા બનાવ્યા ને એવું બધું કહે છે, હાસુ ખોટું રામ જાણે. પણ પછી નકર એને નો ભાઈબંધ હોય તો ન યાદ કરવો પડે. આ જયદીપ અમારા ભાઈબંધ છે, તમારે કોક વાર તો સુરનગર આમ નીકળ્યા હોય તો એમ કે જયદીપ શું કરે છે, ફોન બોને કરવો જોઈએ ને. પણ પૈસા ચીજ જ એવી છે કે ઈ બધું એમ. એટલે અમારે મેં હમણાં ધીરુભાઈની વાત કરી, ધીરુભાઈને અમારે યાદ એટલા માટે કરવો પડે છે બાપુ. અડધી રાતે જે હાકલો કરો ને, અમારા બાપુ કાંઈક કામ મારા નહીં બાપુ, કેટલાયના એના સાક્ષી અમારે ચતુરભાઈ ભેગા છે. અમે હરિદ્વાર ને પંજાબ ને બાપુ એમની ગાડી લઈને, આ બળદેવભાઈ સાક્ષી છે, હું બળદેવભાઈ, પાણીસણા લાખાભાઈ, પછી ઘનશ્યામભાઈ એ પણ સ્વર્ગસ્થ થઈ ગયા, અશોકભાઈ, અમે બધા પાંચ સાત ભાઈબંધ ગયા હતા. ગોકુળમાં ગયા ને ગોકુળમાં એક નાનો એવો રૂમ હતો, અમે અંદર ગયા, બાપુ એક બેઠા હતા, નાનો એવો હિંડોળો ને કૃષ્ણ ભગવાનની મૂર્તિ હતી. મેં કીધું કંઈક અંદર હશે. અમે ગયા, બે બાપુ કે બેસી જાઓ, અમે બધા બેસી ગયા. એ કે હો હો રૂપિયા લાવો. શેના? એ કે કાનુડાને હિંચકો નાખવાના. મેં કીધું હવે અમારા સો રૂપિયા બગડે ને કાનુડાની નીંદર બગડે, ભલે હું તો. એ કે નાસ્તિક લાગો. મેં નાસ્તિક છે ને તેમાં કાનુડો દ્વારકા વિયો આવ્યો, અહીં છે નહીં કાંઈ. કાનુડો બાપુ અહીંયા અમારી ભેગો છે. એટલે વિચાર કરજો બાપુ, દુનિયા રખડીને બેઠો છું, આખી દુનિયામાં દુકાનો નાખીને જ બેઠા છે. ત્યાં રૂપિયા ગણવાના માણા જોવે છે. આપણા જેવા ન જાતા હોત તો અહીંયા બાપુ આ દાડીએ પચાસ રૂપિયામાં દાડિયા મળતા હોત. અહીંયા પૈસા ગણવાના દાડિયા રાખવા પડે છે. પણ આવી રીતે હિંચકો નાખવાના હો હો માગે. બોલો, એક ભાઈ કે વીસ રૂપિયા આપો. મેં શેના? કે ટોકરો વગાડવાના. મેં કહું અમારે રામજી મંદિરમાં ચાર ટીંગાય છે, ધરાઈશું ત્યાં નહીં વગાડવી. અરે આમ જ છે, કાંઈ છે નહીં રામ. બાપુ હિલોળા કરો, આનંદ કરો. અને હું તો એમ કહું માને ને બાપને જરૂર હોય ને તો એને કંઈક આપજો. અને એની બાપુ તમે લાખો રૂપિયા કમાતા હોય પણ માને ને બાપને પૂછીને તમે જાશો ને, મા બાપની છાતી ફાટશે કે હજી મારો દીકરો મને પૂછ્યા સિવાય પાણી નથી પીતો, જિંદગીમાં કાંટો ન વાગે. રામ ચાલીસ લાખની ગાડી લઈને નીકળે, વાયલી સીટમાં જોવો તો કૂતરો બેઠો હોય. હે હવે એમાં બાપુ જો માને બાપાને બેહાડ્યા હોય, અરે અમને સારું જોડું નથી જડ્યું, અમારો દીકરો કેવી ગાડીમાં, જિંદગીમાં બાપુ તાવ ન આવે, તાવ કરવાની જરૂર તો આ જ. તમને ન ખબર પડે, તમને એમ જ કરતા અમારે. એટલે નહોતી ખબર એટલે સો વીઘા રાખી હતી, તું દસ દસ વીઘાના ઉલાળિયા મીંડો કરવા. ને કે એમે વેચી નાખ્યો તો તું બેટા કારખાને ન સડી ગયો હોત. અરે આપણા હાટુ બાપુ દેહના કોથળા કરી નાખ્યા, કોથળા માન બાપે કોકના ભેગા હાથી રહ્યા. અરે માવડિયું કોકના કામ કરે, કોકના દળના દળીને મારો દીકરો કાલ મોટો થઈ જાય, એને ભણાવશું, એને સારી જગ્યાએ લગ્ન કરશું, અમારી સેવા કરશે. અને પછી આ મરીસા આમાં પટિયા પાડતા પાડતા કે મારી વહુ હમું કોઈ કહેતા નથી, તેથી અરમાન ભાંગીને ભૂકો ન થઈ જાય મા બાપના.
ઘણા છોકરા નથી કે ભગવાન એકાદો દે, એકાદો દે. સે ઈવડે એ કહે છે ભગવાન આના કરતા ન દીધો હોત તો સારું. આપણે એમ કે આમાં હક છે ને છે, પૈસા નથી ઈવડે કે આપણે પૈસા વાળા ચેદી થાય છે, ઈવડે એમ નથી હોતા. પૈસા છે ઈવડે કે કોઈ સોરી ન જાય સારું, એમ નથી હોતા. આપણે એમ તો સારું હક છે ને છે. અને જો બાપુ હક જોતું હોય ને તો તમારી મારી પાસે છે, ક્યાંય બાપુ દુકાને મળતું નથી. આનંદ કરો, મોજ કરો, બસ બીજું કાંઈ છે નહીં. કાંઈ આપણે આપણે વાતો કરી છે, કાંઈ લાયા નથી, લઈ જવાનું નથી, પણ એને અમલમાં મૂકો. ખરેખર નથી લાવવાનું, ખરેખર નથી લઈ જવાનું. ભગવાને આપ્યું હોય તો વાપરો, બાકી તો મૂકી જ જવાનું જ છે, વાપરશું નહીં તો આ તો રહેવાનું છે ને. આ ધીરુભાઈ અરે અમે અહીંયા અહીંયા એકવાર ધજા ચડાવી દીધી. આ ધીરુભાઈ આજ નથી છતાંય અમારે યાદ કરવા પડે છે કે બાપુ ધજા ચડાવી દીધી. આ બધા ડ્રાઈવરો હતા જ, લગભગ બધા હતા. કેટલી લક્ઝરીઓ ને કેટલી ફોર વ્હીલો ને તે દીએ બાપુ જમાવટ હતી હો. અહીંથી તે દાદાના મંદિર સુધી બાપુ ફટાકડાનો પથારી કરી નાખી કાગળિયાની. લો આજ યાદ કરવા પડે બાપુ એવું કરીને ગયા ને કે હારે જો એ પૈસા ન વાપર્યા તો એ હારે જાત. કાંઈ છે જ નહીં રામ. મજા કરો, હળવા ફૂલ થઈ જાઓ, કોઈની માથે વજન છે એને લઈને ફરે છે. સિકંદર નીકળ્યો ને આમ બજારમાં ઘોડાનો રસાલો લઈને, ફૂટપાથ ઉપર એક ફકીર હૂતો. ફકીર હામી નજર ગઈ ને રસાલો ઉભો રાખે કે ઉભો રાખો, ઉભો રાખો. ફકીરની મોજ તો જોવો, એક ધોતડી પહેરેલી, પાણાનું ઓશીકું કરેલું અને પગ ઉપર પગ ચડાવીને બીડી ટેકાવીને હૂતેલો. સિકંદર અહીંયા ગયો, એ કહે ફકીર કંઈક માગ માગ, તારી મોજ ઉપર મને પોરના પલા છૂટે છે. ફકીરે આમ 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 આંખ ઉઘાડીને કે મારે કાંઈ જોતું નથી, જ્યાં જાતા હોય જાઓ. સિકંદરને પરસો વળ્યો કે ભાઈડો આજ દિલ્હીનું રાજ માગે તો રાજ આપી દો, અને આ કહે છે કાંઈ નથી જોતું. એ કે પણ કાંઈક તો માગ, હું દિલ્હીનો સિકંદર છું. એ કે મેં ક્યાં પૂછ્યું તમે કોણ છો, મારે કાંઈ જોતું જ નથી, પછી ક્યાં વાત છે? એ કે પણ કાંઈક તો માગ. પણ કે હું માગું, મને હમણાં ભૂખ લાગી, સામેની ડેલીમાંથી એક બેન આવા ખાવાનું દઈ ગઈ. એક ભાઈ નીકળ્યો તેને બીડી આપી, આ બીડી ટેકાવી, હાજે બીજી બેન કોક નહીં ખાવા આપે. અને સિકંદરને એમ તો અરે તારી ભલી થાય, અને આજે હાંજના ઠેકાણા નથી તોય એને સંતોષ કેટલો છે, અને મને આટલું છે તો હજી તો હું બાસકા જ ભરું છું, હજી લઈ લઉં, હજી લઈ લઉં. અને પછી સિકંદર કહે છે હું જેદી આ દુનિયા છોડીને જાઉં, ખુદાના દરબારમાં જાઉં, તદી મારે ખુદાને કહેવું છે કે આવતા જન્મમાં મને આવી મોત દેજે, આવી ફકીરી દેજે, આવી મને મસ્તી દેજે. પછી જે ફકીર બોલ્યો ને એ જીવનમાં ઉતારવા જેવું. ફકીર કે શું કહો છો? એ કે હું આ દુનિયા છોડીને જાઉં ને તેથી મારે ખુદાને કહેવું છે કે આવી મને મોત દેજે, આવી મને મસ્તી દેજે. એ કે તમે કીધી મરો ને ખુદાને હેરાન કરવા એના કરતા એ કે આઈન પા કૂતરો બેઠો છે ને આઈન પા તમે જમાવો, રસલાને જવા દો, અત્યારે મોજ ચાલુ થઈ જાય છે. આ તેવડ આપણી.